કેમ છે યુટ્યુબ ફેમિલી? જય દ્વારકાધીશ બધા મિત્રોને. આપણે આવી ગયા છે આજે એક નવો વ્લોગ લઈને, નવો વ્લોગ લઈને આવી ગયા છે. આપણે તબેલાનો સ્પેશિયલ વ્લોગ બનાવવા આવી ગયો છે. જો ભાઈ અહીંયા તબેલાનું વિઝિટ કરવા આવી ગયો છે, તો તબેલાનો છે તમે જોઈ શકો છો. આ નાની વાસડી છે, આ ગાયની વાસડી છે, પછી આ જાફરાબાદી ભેંસ છે, પછી આ જાફરાબાદી છે, આ આપણે આમ કાળુડી ને ઓલી પણ કાળુડી છે એની બેન. બધે બધી ભેહું છે. આપણે આજે વિઝિટ કરાવે છે. ખડાયું છે આ કેટલી, 1 2 3 ને આ 4, 4 ખડાયું છે. એક આ HF ગાય છે, જર્સી નો કહેવાય પણ HF ગાય કહેવાય. એની વાસડી પણ છે. એટલે કુલ ટોટલ કેટલા માલ છે? 1 2 3 4 5 6, 6 માલ છે, 6 ભેહું છે, એટલે 6 છે માલ. એમાં દવા એકેય દેતા નથી, દવા દેશે એક જ દવા દેશે. મતલબ આ ગાય ખાવા પૂરતી કરે છે અત્યારે, કેમ કે અધૂરે મહિને આ વાસડી પણ વૈયાણી હતી ને આ બધી ત્રણ ત્રણ ખડાયું છે ને થઈ ગયેલ છે. તો જો એ ત્રણે ત્રણ વૈયાણું તો પૈસો પૈસો કરી દે છે આ ભાઈ તબેલાવાળાને. તબેલાવાળા ભાઈનો છોકરો છે અહીં જરો. હે ભાઈ, તો હું અહીંયા આવ્યો હતો વિડીયો ઉતારવા સ્પેશિયલી. આ ગાય છે તો એના હિંગડા પણ નથી હોતા, કેમ કે એના હિંગડા અહીંથી ઓલું કરાવી લે છે. એની વાસળીના પણ, આ વાસળી 8 મહિનાની છે. હજી ઊભી કરું બધા, એ ઊભી નથી થતી, ઊભી થાય એટલે આપણે કીધું આ 8 મહિનાની જ વાસળી છે. કુલ તમે જોઈ શકો છો કે એવડી મોટી થઈ ગઈ છે. ને આ બેથી ત્રણ વર્ષની જ પણ ગાય છે, જોઈ શકો છો. ને ખડાયું ને તમે જોરદારની છે. અત્યારે તો ભીખ્યું છે, કેમ કે કંઈ સરવા નથી જતી ભેહું, એટલે વાંધો નહીં. મિત્રો જો ઊભી થઈ ગઈ છે, એટલી મોટી વાસળી છે. ટોટલ 8 જ મહિનાની વાસળી છે, તમે જોઈ શકો છો આરામથી. ને મોટી થઈ ગઈ છે, કેમ કે ને દૂધ પણ એટલું પીવરાવે છે અને ખડ ને બધું પણ ફૂલે ફૂલ રાખે છે. એટલે જો એની ખાલી આમ જો કેટલી મોટી થઈ ગઈ છે વાસળી, 8 જ મહિનાની કુલ ટોટલ વાસળી થઈ ગઈ છે. આ ભેંસ પણ ગાભણી છે, અત્યારે થઈ ગયેલ છે 2 મહિના કે મહિનો દિવસ જેટલો થયો છે. પછી આ પણ થઈ ગયેલ છે, 2 કે 3 મહિના થઈ ગયેલ છે અને આ પણ થઈ ગયેલ છે. હજી આ થોડીક નાની પડે છે, આપણી ખડાઈ આ નાની પડે એમ છે. એવી રીતના તબેલો છે. તો ભાઈ આ ભાઈને અત્યારે દોવા દેતી હોય તો પૈસો પૈસો થાય છે, કેમ કે અહીંયા દૂધનો ફેટે પણ એટલા આવે છે. દૂધના ફેટ મતલબ 500 ફેટ હોય તો 60 60 ઉપરથી જ વહી જાય છે. 7 ફેટ જ આવે, 7 ફેટ 8 ફેટ આવે ને તો 60 ઉપર હોય છે. આપણે તો ગમે એટલા ફેટ આવે પણ 45 રૂપિયા લીટર પડે છે, એવું છે. આપણે પાણી નાખી દઈએ આ બધા કરે, કેમ કે અહીં સરકારી ડેરીનું વધારે છે, અમારે અહીંયા સરકારી ડેરી એક પણ નથી, એટલે આના બધાની ફેટ પણ સારા મારા આવે છે. માહી છે, માહી ડેરી જોઈ શકો છો તમે. ભેહું અત્યારે નબળી છે, કેમ કે સરવાના જ જાતની ભેહું. હા, દોવા દે તો આડી સારવા જાય, પણ તને નથી દોવા દેતી. આ ગાય ખાવા પૂરતી કરે છે, જોઈ શકો છો. ગાયની હાઈટ પણ છે લગભગ 2 વર્ષની, મારા અંદાજે હું 2 વર્ષની જ ગાય છે આ. પણ એ આની માં હતી, પણ આની એવી રીતની સાસવી, આની એવી સાસવી છે.
ખડાયું બહુ મસ્ત છે. ભેહું પણ હતી, પણ ભેહું ભાઈએ વેચી નાખી છે, કારણ કે એને તબેલાનો નાના નથી પારુડાથી શોખ હતો, કારણ કે આ ખડાયું નથી, હવે ખડાયુંનો શોખ હતો. ભેહું બે બે વેચી નાખી, બે ભેહું હતી, હસવાતી નથી એટલી બધી ને ટોટલ જગ્યા પણ કમ નાની પડે, ગામમાં રહે ભાઈ. તમે જોઈ શકો છો અહીંથી તમે તબેલો એટલો નાનો જ છે, પણ વધારે ભેહું ન રહે આમાં. આમાં બે ભેહું બાંધતા પણ એમ જેમ તેમ બાંધતા, આ બારી પણ બાંધતા, દોવા દે ને અહીંયા બારી બાંધે, બાકી આ બધાને અહીંયા બાંધે. જો જોવા અહીંયા પાવાનું પણ અહીંયા અહીંયા પવાઈ જાય. અહીં નળ બાજુમાં છે, ત્યાંથી બેરલ મૂકેલું મૂકી ને પાઈ દે બધી ભેહુંને, ક્યાંય છોડવાનું જ નહીં, આમ ક્યાંય જવાનું જ નહીં ગવેડે બેવડે. અહીંયા પંખાની સુવિધા નથી અત્યારે, હમણાં હમણાં જ તબેલો બનાવ્યો છે. લાઇટનું ને ગુડ નાઇટ જો ખાલી આપણે માણા નહીં વાપરતા હોય એ બેહોન ગુડ નાઇટ અહીં મૂકે છે આ ભાઈ. નિરણમાં પણ હારા મારું છે કે પાણી, મક્કો, પછી જવાર, લીલી ઘાસ ને બધું વાટે છે, પણ એ વાડીએ લેવા જવું પડે એટલે તાને ભીખા જ હોય, કારણ કે વાડી ભાઈ લઈને આવે છે, આવે એટલે પછી આ બધા નાખી દે, એટલે આ બધા મોજે મોજમાં થઈ જાય છે આ બધા. એવી રીતનો છે. આપણે પણ આવો વિચાર છે, આપણે પણ તબેલો બનાવવાનો વિચાર છે, બનાવશું એક દિવસનો સમય આપણા ખેતરમાં જ બનાવવાનો છે, પણ બનાવશું આપણે. થોડુંક મારું 12મું ધોરણ પતી જાય પછી આપણે તબેલાનું જ કામ કરવાનું છે. સ્પેશિયલી આવી ગાયો રાખવાની છે. આપણે ગાય છે પણ આવી જ છે, એટલે આમ કાબરી નસલ કાબરી છે, આ બ્લેકમાં છે, આ જ નસલની છે, SFS છે બધી ને આ SFS છે ગાય. આનું દૂધ પણ બહુ જોરદાર હોય છે. આ વેતર તો અધૂરે મહિને અહીં છે આ વાસડી, તો એ બસી ગઈ કહેવાય સારું, નકર તો આ ગાય દૂધ કરે 6 થી 7 લીટર જેટલું દૂધ છે, આ દૂધ કહેવાય. અત્યારે તો અધૂરો મહિના હોય પણ કંઈ કરતું નથી, એટલે 1.5-2 લીટર કરે છે, ખાવા પૂરતી થઈ જાય છે ને આ વાસડી તો આવી જાય છે. આવી રીતની છે. આની ઇન્કમ હજી નથી, કેમ કે કંઈ દોવા દેતું નથી, દોવા દે પણ એક જ ખાવાનું થાય. આ બધી દોવા દેતી હોય તો આની ઇન્કમ ઘણી થઈ જાય. બે ભેહુંની ઇન્કમ હતી કે એક મહિનામાં 30,000નું દૂધ લઈ લેતા, બે ભેહુંનું બે મહિનામાં 30,000 રૂપિયાનું આમ દૂધ લઈ લેતા. એમ કે બે એક હતી મોટી મોટી બે, અહીંયા વેચી નાખી 92,000માં વેચી નાખી એક બે, રબારીવાળી એમ કહેતા ના પાડી તું, મોટી ભેંસ બહુ હતી. મારે વીડિયો બનાવો તો પણ હું થોડોક લેટ થઈ ગયો, મોડો વહી આવ્યો, નકર એ દેખાડે તેવી. બે ભેહું હતી, ખાલી 30,000 રૂપિયાનું દૂધ થતું મહિનાનું, એક મહિનાનું, એક દિવસનું 1000 રૂપિયાનું દૂધ પડતું બે ટાણાનું. એવી રીતની એની ભાઈની ઇન્કમ હતી ને સારું ફેટ એવા આવતા ને દૂધ પણ વધારે કરતી, કેમ કે અહીં બધું ખડ ને બળ નહીં દે, આપણે એટલો બધી ખડ ને બળ ન દે, એ પૈસા ભેહું માથે નાખી દે પણ પૈસા એટલો ભેહું આપી દે. આપણે એટલા નહીં, આપણે તો જેમ પૈસા આપે એમ ભેહું ખડ આપવાનું, દૂધ આપે એટલું ખડ આપવાનું. દૂધ આપણે ઓછું, કેમ કે એક પણ ટાણું ખડ દઈએ છીએ. આ ભાઈ અટાણે દોવા નથી દેતી તો આને આપ તો દેવાનું જ ખડ, પછી આ પાડીને થોડું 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 તો દેવાનું જ બધાયને એમ. એ જો આ બધા બાટલા ને બાટલા ને બધું છે, આને બધું કેલ્શિયમ બેલ્શિયમ ને પાઈને રેડી થઈ. આપણે એવું કંઈ નહીં, આપણે એવું કંઈ ખબર જ ન પડે. આ બધાને ખબર હોય, કેમ કે થોડા ભણેલ ગણેલ હોય એટલે ખબર હોય. આપણા બધા અહીંયા બધા બોલો ઓછા ભણેલ ભણેલ હોય, મોટા મોટા હોય ઓછા ભણેલ હોય. અમે ભણેલ હોય તો પછી અમારે વાર છે, પછી પછી કંઈ અમે નથી લીધું બધું એવી રીતનું છે. પણ જો અહીં પદળા ધરવાનો પાવડો પણ અહીંયા છે તો દેખાતો હોય ને મૂતર પણ ત્યાં હોઈ જાય, ત્યાંથી પછી ઉકાળામાં હોઈ જાય, બધી સુવિધા ટોટલ છે. અને આવા ફુવારા પણ ગોઠવવાની સુવિધા કરવાની છે. અહીંયા ફુવારા ગોઠવવાના છે ગરમીના. આ ઉનાળે ભાઈ કીધેલ છે, આ ને અહીંયા ગોઠવીએ. આપણે તો કંઈ વાંધો ના આવે, કેમ કે આપણે તો વાડીમાં રહીએ એટલે ઠંડો પવન આવે. આ ભાઈ ગામમાં રહે એટલે ગામમાં કંઈ ઠંડો પવન ન આવે. તો મિત્રો, હવે આ વ્લોગને આપણે અહીંયા પૂરો કરી દઈએ. કેવી રીતનો તબેલાનો વ્લોગ લાગ્યો, પછી મળીએ આપણે. જો આ બધા ઇન્કમ થાય એટલે આપણે જોઈએ, કેમ કે આ બધી દોવા દે અહીંયા, પછી આપણે પણ વિડીયો બનાવશું. અને વિડીયો ગમો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જય મુરલીધર બધા મિત્રોને.